નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું જીતેન્દ્ર પટેલ. સીધી વાતમાં આપનું સ્વાગત છે. મોતના મકાનો, આજનો મુદ્દો મારે ચર્ચા કરવી છે નવસારી જિલ્લામાં આવેલા જર્જરિત ઇમારતો અને જર્જરિત મકાનોની. હા, નવસારી જિલ્લામાં એવા કેટલાય મકાનો છે જે જર્જરિત છે અને જેના અનેકવાર દુર્ઘટનાઓ પણ બની છે. તંત્ર દ્વારા જ્યારે ચોમાસું આવે ત્યારે આવા જર્જરિત મકાનના માલિકોને એક નોટિસ આપી દેવામાં આવે છે અને એ નોટિસમાં એવું જણાવવામાં આવે છે કે તમારું મકાન જર્જરિત છે અને આ મકાનને આપ ઉતારી લેશો. નોટિસ જતી રહી, કોઈ જગ્યાએ નોટિસનું કોને પહોંચી એ ફાઇલ કે નોટિસ રિસીવ કરનારના નામ પણ નથી હોતા. સ્થળ પર જઈ નોટિસ ચિપકાવી દેવામાં આવે છે અને સરકારી ફાઇલે એટલે કે પાલિકાના તંત્ર દ્વારા આ પ્રકારે એ નોટિસને ચોપડે બતાવી દેવામાં આવે છે કે જર્જરિત મકાનો પર અમે નોટિસ આપી છે. માત્ર શહેરી વિસ્તારમાં નહીં, ગ્રામીણ વિસ્તારમાં પણ જર્જરિત મકાનો હોય છે. ગ્રામ પંચાયતોએ આવી જર્જરિત મકાનોને નોટિસ આપવાની તસ્દી પણ નથી લેતા. ગામના તલાટીઓ જે તે ગામમાં કોનું મકાન છે ખબર હોય છે, વેરાની ઉઘરાણી કરતા હોય છે અને આવા મકાનના વેરા પણ આવતા નથી હોતા. ખબર છે વેરો બાકી છે, વેરા સામે કાર્યવાહી કરવા માટે જો તલાટી જાય તો એને ખબર પડે જર્જરિત મકાન છે, પણ એવું ક્યાંય મેં તો સાંભળ્યું નથી. કદાચ કોઈ તલાટી જાગૃત હશે ને નોટિસ આપી હશે તો એને સલામ પણ કરી દઈશ. જિલ્લા વિકાસ અધિકારીની નેજા હેઠળ ગ્રામીણ વિસ્તારમાં પણ આવા અનેક જર્જરિત મકાનો હોય છે. શહેરી વિસ્તારની વાત કરીએ તો ચીફ ઓફિસરના નેતૃત્વમાં પણ આવા મકાનો હોય છે અને એને નોટિસ અપાતી હોય છે, પણ નોટિસ અપાઈને કામ પૂરતું થઈ જતું હોય છે. ગઈ દિવસોમાં એટલે કે છેલ્લા કેટલાક વર્ષોમાં દર ચોમાસામાં અમે રિપોર્ટિંગ કરતા હોઈએ છીએ કે આ મકાનનો સ્લેબ તૂટી પડ્યો, આ મકાન ધરાશયી થયું, કેટલાકને ઈજા થઈ. હમણાં જ થોડાક દિવસ પહેલાં જ નવસારીના મધ્ય ભાગમાં એક મકાનનો સ્લેબ પડી જતા, એટલે મકાનની બાલ્કની તૂટી પડતા બે વ્યક્તિઓને ઈજા પહોંચી. એના પહેલાં થોડાક દિવસ પહેલાં તો એ એફઆઈઆર પણ થઈ હતી, એક મહિલાનું મોત થયું હતું આવી રીતે જર્જરિત મકાન ધરાશયી થતા. બસ આ ઘટનાઓ કાગળ પર આવી, આ ઘટનાઓ મીડિયામાં આવી અને આ ઘટનાઓ તમે ભૂલી ગયા, અમે ભૂલી ગયા, કારણ કે અમે એટલા લાજવાબદાર થઈ ગયા છે. આજની ઘટના પછી ફોલોઅપ કરવાનું અમે પણ હવે ભૂલી જવા માંડ્યા છે, કારણ કે આજની ઘટના પડી, અમારી ટીઆરપી મળી, તમારા જેવા વ્યુઅર્સો મળ્યા, એટલે અમે માનીએ કે ઓકે આ ન્યૂઝ બહુ ચાલ્યા, પછી એ ન્યૂઝનું શું થયું એ અમે પણ નથી પૂછતા.
પ્રજા પણ નથી પૂછતી કે ભાઈ આજે આ મકાનમાં ફલાણી જગ્યાએ થયું તો મારા મોહલ્લામાં આવું મકાન જર્જરિત છે અને અમને પણ થશે. અને કદાચ કોઈ જાગૃત લોકો અરજી કરે છે તો તંત્ર એ અરજી ચોક્કસ સ્વીકારે છે, પણ પછી એ અરજી અરજી જ રહી જાય છે. એ અરજી પરથી ક્યારેય કોઈ ચોક્કસ પગલાં લેવાતા નથી. એટલે ક્યાં તો કોઈ અરજી કરનારાઓ કેટલાક લોકો હોય છે અને જે અરજી કરતા હોય છે કેટલાક જાગૃત લોકો અરજી કરતા હોય છે, તો આવા અધિકારીઓ એને એવી રીતે ટેગ આપી દેતા હોય છે કે આ તો નવરો હોય છે, સવાર પડે નગરપાલિકા અથવા સરકારી તંત્રમાં આવી જાય છે અને અરજી આવું કર્યા કરે છે. વેરી ઇઝી, બહુ સામાન્ય રીતે આવા લોકોને લેવાતા હોય છે, આવી અરજીઓને લેવાતા હોય છે. પણ મારો સવાલ સીધો છે અને મારે સીધી વાત કરવી છે કે શું સરકારી તંત્રને આ બાબતે જાણ નહીં હોય? શું સરકારી તંત્રને કયા મકાનો જર્જરિત છે એની વિગતો નહીં હોય? સરકાર પાસે એવા રેકોર્ડ નથી હોતા? સરકારના જ્યારે બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરો હોય છે, ગામમાં તલાટીઓ હોય છે, ગામમાં જે અધિકારીઓ કર્મચારીઓ હોય છે, એમની જવાબદારી નથી કે ગામમાં એકવાર આંટો મારે, ચોમાસા પૂર્વે કયા કયા મકાનની હાલત શું છે એ જાણે? ગામના ચૂંટાયેલા સરપંચો, ગામના ચૂંટાયેલા સભ્યો, નગરપાલિકાના નગરસેવકો અને હવે તો નગરપાલિકામાં વોર્ડ વાઇઝ ભાજપ અથવા તો સત્તા પક્ષ ભાજપ છે એટલે ભાજપના કેટલાક હોદ્દેદારો પણ છે. શું એમને ખબર નથી પડતી કે અમારા મોહલ્લામાં, અમારા વિસ્તારમાં આ ઘર જર્જરિત છે, આ મકાન જર્જરિત છે, આ ઇમારત જર્જરિત છે અને એને ઉતારવા માટે મક્કમ કાર્યવાહી કરવી જોઈએ? પણ નહીં. બીજી મિલકતોની તો વાત છોડી દો, હું તમને સરકારી મિલકતોની વાત કરીશ. નવસારી જિલ્લાના સરકારી શોપિંગ સેન્ટરો, સરકારી ઇમારતો જર્જરિત છે. હા, ત્યાં સુધી કે એવી ઇમારતો જર્જરિત છે કે જ્યાંથી કચેરીઓ બદલી દેવામાં આવી કે આ જર્જરિત ઇમારત હોવાથી આ કચેરીઓ બદલી દેવામાં આવે છે. નવસારી જિલ્લાનું જિલ્લા સેવા સદન ગણીએ, નવસારી વિજલપોર નગરપાલિકા હસ્તકના શોપિંગ સેન્ટરો ગણીએ, હા, એ જર્જરિત ઇમારતો રિપેરિંગ કરવા માટે ગ્રાન્ટ મૂકવામાં આવે છે કે ઇમારત જર્જરિત થઈ અને આ ઇમારતનું રિપેરિંગ કરવા માટે આટલા રૂપિયાનો ખર્ચ કરવો પડશે, બજેટમાં એની નોંધ લેવામાં આવે છે, ઇમારત જર્જરિત છે એ રીતે એને રિપેરિંગ કરવા માટેનો ખર્ચો માટેની મંજૂરી આપવામાં આવે છે, મંજૂરી માંગવામાં આવે છે, નાણાં ફાળવાય છે. પણ આ બધી પ્રોસેસ ચાલે પણ ઇમારત યથાવત હોય છે. નથી ઇમારત ઉતારી લેવામાં આવતી કે નથી રિપેરિંગ કરવામાં આવતી. નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારનું દુધિયા તળાવનું શોપિંગ સેન્ટર જોઈ લો તો 5 આટડી ખાતે આવેલું આ અન્ય ઇમારત કે જ્યાં શોપિંગ સેન્ટર બનવાની તૈયારી થઈ ગઈ છે. નવસારીની કેટલીક સરકારી શાળાઓ જિલ્લાની જે જર્જરિત છે એ શાળાઓનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે, પણ શાળાની ઇમારત યથાવત છે. સામાન્ય નાગરિકને ખબર છે, વરસાદ આવતો હોય તમને મને ખબર હશે કે આ ઇમારત જર્જરિત છે.
તમે એમાં વરસાદથી બચવા માટે, વાવાઝોડાથી બચવા માટે ક્યાંક એક મિનિટ ત્યાં ઊભા રહેશો, તમે ને હું, તમારો દીકરો કે મારો દીકરો, તમારો સગો કે મારો સગો, એ ઇમારતની નીચે બચાવ માટે ઊભો રહેશે અને ઇમારત ધરાશયી થશે. ત્યારે બસ આ જ તંત્ર આવશે, આ જ નેતાઓ આવશે, આ જ લોકો આવશે અને આપણને કહેશે બહુ ખરાબ થયું, હવે જિલ્લામાં ખેર નથી, તમામ બાંધકામોને નોટિસ આપવામાં આવશે, કાર્યવાહી કરવામાં આવશે, તપાસ સમિતિ નીમવામાં આવશે અને પાછું એ જ સરકારી બાબુઓ, ભલે તમે સામાન્ય પ્રાઇવેટ મિલકતની જર્જરિત ઇમારતો ઉતારી ના શકો, પણ જેટલી સરકારી ઇમારતો છે જે જર્જરિત તમારા ચોપડા પર છે, એટલીસ્ટ એટલી ઇમારતોને તો સુરક્ષા આપો. તમે ઇમારત ઉતારી ના શકો, નિયમો નહીં હોય ઇમારત ઉતારવાના, મને ખ્યાલ નથી નિયમો શું હોય કે શું નહીં, પણ એ ઇમારતમાં કોઈ પ્રવેશે ના એ માટે તો તમે કંઈક કરી શકો, આડાસો મૂકી શકો, બંધ કરી શકો. માનવી નહીં પણ કોઈ પશુ પણ જશે, કારણ કે વરસાદ પડે તો શહેરમાં રખડતા ઢોરો, શહેરમાં કેટલાય રખડતા ઢોરોને તમે ખુલ્લેઆમ રખડવા દો છો. એ મુદ્દે પણ હું સીધી વાત કરવાનો છું, પણ અત્યારે મારે વાત કરવી છે એવો પશુ એ મકાન નીચે જશે અને એ મકાનમાં કોઈ ઘટના બનશે તો એ અબોલ જીવનો જીવની જવાબદારી શું તંત્ર નથી? સરકારી નેતાઓ, માફ કરજો, સરકારી અધિકારીઓ અને નેતાઓ પણ સરકારી જ થઈ ગયા છે, આપણા નથી રહ્યા, કારણ કે સરકાર ચલાવે છે એટલે સરકાર, એટલે કદાચ મારાથી સીધી વાતમાં શબ્દ પણ સાચો જ બોલાઈ ગયો, એટલે એ શબ્દની માફી નહીં માગું, માફી પાછી ખેંચી લઉં છું. પણ આ મુદ્દે મારે સીધી વાત અને સીધો સવાલ છે જિલ્લાના અધિકારીઓને, શું તમે રાહ જુઓ છો કે કોઈ મકાન નીચે મારા જિલ્લાનો મારો કોઈ ભાઈ, મારો કોઈ મિત્ર, મારો કોઈ જિલ્લાનો નાગરિક દટાય? શું તમે રાહ જુઓ છો કે કોઈ પશુ, કોઈનો જીવ ત્યાં જાય? શા માટે આ ઇમારતને નોટિસ આપ્યા પછી, 30 દિવસની નોટિસ આપ્યા પછી 31મા દિવસે પગલાં નથી ભરાતા? કોણ રોકે છે તમને? કોણ અટકાવે છે તમને? તો કેમ નહીં આ મોતના મકાનો ક્યાં સુધી આમ ઊભા રહેશે? જેના પાયા હલી ગયા છે, જેની દિવાલો હલી ગઈ છે, જે મકાન ખખડધજ થયા છે, એ મકાન સામે પગલાં ભરવામાં મારું તંત્ર કેમ ખખડધજ થઈ ગયું છે? તંત્ર કેમ પાયાવિહોણું થઈ ગયું છે? તંત્ર કેમ લાચાર છે? એ સવાલ છે મારો, અને આ સીધી વાતમાં મારો સીધો સવાલ છે. ચોક્કસ આ મુદ્દે આશા રાખું મારા સરકારી બાબુઓ જવાબ આપે. જવાબ ના આપો તો કંઈ નહીં, કાર્યવાહી કરજો, અને કાર્યવાહીની આશા તો હું રાખીશ જ. હા, જો નહીં કરો તો હું ચૂપ પણ નહીં બેસીશ, બોલીશ, સીધી વાત કરીશ તમારી સાથે. અને આજે હું અહીંયા બેઠો છું એ દિવસે તમારી સામે આવી સીધી વાત કરીશ, કારણ કે હવે બહુ થયું.
કોકે તો કરવું પડશે, કોકે તો સીધી વાત કરવી પડશે, અને એટલે હું કરીશ સીધી વાત. તો જોતા રહો આ જ રીતે સીધી વાત. તમારી પાસે પણ કોઈ મુદ્દો હોય કે જે મુદ્દે તમે વાત કરવા માંગતા હો પણ તમે બોલી ના શકતા હો, તમે કહી ના શકતા હો, તો અમે જે સ્ક્રીન પર નંબર આપીએ છીએ ત્યાં સીધી વાતમાં આમાં તમારો મુદ્દો મૂકજો, ચોક્કસ એ મુદ્દે આપણે વાત કરીશું. તો જોતા રહો આ જ રીતે સીધી વાત.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.